સવારનો પહોર છે, પક્ષીઓ કલરવ કરે છે. કાનજી પોતાની તૂટેલી માટીની દિવાલ પાસે ઊભો છે. તેની પત્ની જીવી ચૂલા પર રોટલા ઘડે છે, પણ લોટ સાવ ઓછો છે. જીવી, આજે મા મેલડીના મંદિરે દીવો કરવા માટે તેલનો છેલ્લો ડબ્બો પણ ખાલી થઈ ગયો છે. મારું જીવ બળે છે. માનો દીવો આજે અખંડ નહીં રહે. કાનજી, ઘરમાં તેલનું ટીપુંય નથી. મુખીએ તો આપણી પાસે જે થોડી જમીન હતી એ પણ દેવા પેટે લખાવી લીધી છે. હવે આપણી પાસે માત્ર શ્રદ્ધા જ વધી છે. શ્રદ્ધા જ તો મારી પૂંજી છે જીવી. હું ગામમાં જઈને કોઈની પાસે તેલ માગી જાઉં. મા મેલડી કોઈનો ઉંબરો ખાલી નથી રાખતી. મુખી ગજુભા ગાદલા પર બેઠા છે. પાસે તાંત્રિક કાલભૈરવ બેઠો છે. કાનજી ત્યાં કરગવા જાય છે. મુખી બાપા, માં મેલડીના દીવા માટે થોડું તેલ આપશો? મારું ખેતર તો તમે લઈ લીધું, પણ મારો દીવો ન બુઝાવો. <laughs> અરે કાનજી, જે માતા તને ખાવા માટે રોટલો નથી આપી શકતી એને દીવો કરવાની શું જરૂર? તારી મેલડી જો સાચી હોય તો એની મેળે તેલ ભરી લેશે. જા, આખા ગામમાં કોઈ તને તેલ નહીં આપે. આ મારો આદેશ છે. કાનજી, તારી ભક્તિનું જોર જોવું હોય તો આજે રાત્રે જોજે. જો દીવો બુઝાઈ ગયો તો સમજી લેજે કે તારા નસીબમાં દુઃખ સિવાય કંઈ નથી. કાનજી હતાશ થઈને કૂવા પાસે જાય છે. ગામના લોકો તેને ધિક્કારે છે, કારણ કે મુખીનો ડર છે. રામુ: કાનજી, તું ખોટી જીદ છોડી દે. મુખી સામે જે થયો એ બરબાદ થઈ ગયો. આ તેલ વગર માં મેલડી નારાજ નહીં થાય. તું ઘરે જા. કાનજી: રામુભાઈ, આ શ્રદ્ધાની વાત છે. મેં બાધા રાખી છે કે મારો દીવો ક્યારેય નહીં બુઝાય. જો આજે દીવો બુઝાઈ જશે તો કાનજી જીવતો નહીં રહે. કાનજી પોતાના સૂકા ખેતરમાં જઈને જમીન પર બેસી જાય છે અને આકાશ તરફ જોઈને રડે છે. અહીં મેલડી માના જાપ અને ડાકલાનું સંગીત ધીમેથી શરૂ થાય છે. તાંત્રિક કાલભૈરવ અગ્નિ પ્રગટાવીને બેઠો છે. તે મુખીને ખાતરી આપે છે કે આજે રાત્રે વાવાઝોડું આવશે અને કાનજીનો વિશ્વાસ તોડી નાખશે. તાંત્રિક: મુખી, મેં એવી શક્તિઓ જગાડી છે કે આજે રાત્રે આખા ગામમાં પવન ફૂંકાશે. કાનજીનો દીવો તો શું, એની આશા પણ બુઝાઈ જશે. સાંજ પડી ગઈ છે. કાનજી મંદિરમાં છે. દીવો ખાલી છે. કાનજી પાસે તેલ નથી. બહાર જોરદાર પવન ફૂંકાવા લાગે છે. આકાશમાં કાળા વાદળો છવાય છે. કાનજી માની મૂર્તિ સામે: હે મેલડી, હે મસાણી મેલડી, આજે તારો દીવો જો બુઝાઈ ગયો તો દુનિયા એમ કહેશે કે ભક્તિ હારી ગઈ અને પાપ જીતી ગયું. માં, તારા ભગતની લાજ તારા હાથમાં છે.
તે રડતા રડતા મંદિરના ખૂણામાં પડેલી એક ખાલી કાગર લે છે અને કૂવા તરફ દોડે છે. પવન એવો છે કે ચાલવું મુશ્કેલ છે. કાનજી કૂવામાંથી પાણી કાઢે છે. તેને ખબર છે કે દીવો તેલથી પ્રગટે, પાણીથી નહીં. પણ તે જય મેલડી બોલીને ગાગર ભરે છે. કાનજી: જો તેલ નથી તો આ પાણીને તેલ બનાવવું એ તારા હાથમાં છે, માં. તે મંદિરે પાછો ફરે છે. મુખી અને તાંત્રિક પણ ત્યાં મજાક ઉડાવવા આવે છે. કાનજી ધીરેથી દીવામાં પાણી રેડે છે. આખું મંદિર એક દૈવી તેજથી ભરાઈ જાય છે. જેવું કાનજી દીવાસળી અડાડે છે, પાણીમાંથી જ્યોત પ્રગટે છે. આ જ્યોત સામાન્ય નથી, તે આખા મંદિરને ઝળહળતું કરી દે છે. પવન થંભી જાય છે. અચાનક મંદિરના ગર્ભગૃહમાંથી ગર્જના સંભળાય છે. એક સ્ત્રીનો તેજસ્વી પડછાયો, મેલડી માતા પ્રગટ થાય છે. મેલડી માતા, અવાજ: કાનજી, તારા આંસુએ આજે મારો દીવો પ્રગટાવ્યો છે. જે તેલથી ના થાય એ તે તારી શ્રદ્ધાથી કરી બતાવ્યું. જા, આજથી તારું ખેતર લીલુંછમ થશે અને તારા ઘરે ક્યારેય અન્નજળ ખૂટશે નહીં. મુખી અને તાંત્રિક ધ્રુજવા લાગે છે. તાંત્રિકની વિદ્યા ઊંધી પડે છે અને તે ત્યાં જ ઢળી પડે છે. મુખી કાનજીના પગ પકડી લે છે. મુખી: મને માફ કરી દે કાનજી, મેં પથ્થરને દેવ માન્યા, પણ જીવતા જાગતા ભક્તને ન ઓળખ્યો. કાનજી: મુખી બાપા, માફી મારી પાસે નહીં, માં મેલડી પાસે માંગો. અંતિમ દ્રશ્ય, સુખદ અંત. આખું ગામ મેલડી માની આરતી ઉતારે છે. કાનજી અને જીવી હસતા મુખે માની પૂજા કરે છે. કેમેરો મંદિરની ધજા પર જાય છે, જે પવનમાં લહેરાઈ રહી છે.